નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર આવેલી કરમ કિરાણા સ્ટોરના માલિકના ઘર પાસેથી રાત્રિના સમયે એક બોલેરો પિકઅપ ડાલા, જેને ત્રણ લબરમુચ્છા ઈસમો દ્વારા ચોરી કરી અને રાત્રિના સમયે લઈને ફરાર થઈ ગયા હતા, જેની જાણ જાંબુઘોડા પોલીસને થતાં જાંબુઘોડા પીએસઆઈ PR Chudasama અને તેમના સ્ટાફે અથાક મહેનત અને પ્રયત્નો કરી અને 5 દિવસમાં જ આ પિકઅપને શોધી કાઢવામાં આવી છે. જ્યારે પિકઅપ તમને નજરે પડશે, પિકઅપ જોઈ શકો છો તમે કે પિકઅપને છોટાઉદેપુર જિલ્લાના કોલિયાથોર ગામ પાસેથી શોધી કાઢવામાં આવી છે. પોલીસને જાંબુઘોડાના જે નેશનલ હાઈવે ઉપર આવેલી કરમ હોટલ કરમના માલિક અલ્પેશભાઈ બાબુભાઈ બારિયાની પિકઅપ એમના ઘર આંગણેથી ચોરીને ભાગી છૂટ્યા હતા. જ્યારે જાંબુઘોડા પોલીસે આ પિકઅપને શોધવાના પ્રયત્નો જારી રાખ્યા હતા, ત્યારે આજે જાંબુઘોડા પોલીસે પિકઅપને શોધી કાઢી અને પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા છે. પ્રશંસનીય કામગીરી કરી છે અને બોલેરો પિકઅપને છોટાઉદેપુર જિલ્લાના કોલિયાથોર ગામેથી લાવી અને જાંબુઘોડા ખાતે મૂકી છે. જ્યારે આ પહેલો એક એવો બનાવ છે કે જાંબુઘોડા પોલીસે પિકઅપને શોધી લાવી જાંબુઘોડા લઈ આવ્યા છે અને આ પિકઅપ બિનવારસી મળી છે. જ્યારે એને ચોરીને કરી લઈ જનાર ફરાર થયેલા હોવાનું જાણવા મળે છે અને જાંબુઘોડા પોલીસ અત્યારે પણ એ લોકોને શોધી રહી છે, એમના પ્રયત્નો ચાલુ છે. જ્યારે પોલીસે પિકઅપને જાંબુઘોડા ખાતે લાવીને મૂકેલી છે, તમને દ્રશ્યમાન થાય છે અને જાંબુઘોડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં પહોંચ્યો હતો અને તેમને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે કે જાંબુઘોડા પોલીસે પિકઅપ લઈ આવી છે છોટાઉદેપુર જિલ્લાના કોલિયાથોર ગામેથી. હવે આગળની તપાસ જાંબુઘોડા પોલીસ કરી રહી છે.